શ્રી ગુરુદેવ દત્ત. IT બાબાનું સુરસુર્યું એ સંવાદ આપણે આગળ વધારીએ. કેમ મારે આ શબ્દનો ઉપયોગ કરવો પડ્યો, તમને વિસ્તારથી સમજાવું છું. જે ગુરુઓ, અવધૂતો અને જ્ઞાનીઓ હોય એની એક મર્યાદા હોય છે. એક ભાઈ અમારા ગુરુને દર્શન કરવા આવ્યા, એની લગ્નની સાલગીરી હશે તે. હવે જે જ્ઞાની પુરુષ હોય ને, અવધૂતી જે ટીકાર જ્ઞાની હોય છે, એ તમે તમારા ઘેરેથી એમને મળવા માટે નીકળો ને ત્યારથી એ તમારું રક્ષણ કરતા હોય, કારણ કે તમે એની ત્યાં જાઓ છો એટલે એની જવાબદારી બની જાય છે. એ ભાઈ આવ્યા, દર્શન કરવા બેઠા, ગુરુએ કીધું શાંતિથી બેસો. હું પણ હાજર હતો. કલાક થયો, 2 કલાક થયો, 4 કલાક થયા, એ ભાઈની ધીરજ ખૂટવા માંડી. 4 કલાકમાં 4 વાર રજા માંગી હશે અને 4 વાર ગુરુએ એમ કીધું બેસો. પછી ગુરુ કે હમણાં કંઈ એમના કાર્ય હશે, ચા પીવા કે કંઈ પણ હશે, ગયા હશે રૂમમાં, એ કહીને ગયા મારી સમક્ષ કે બેસજો બધા, હું આવું છું. એ ભાઈ ગુરુ ગયા એમના કક્ષમાં, એ તકનો લાભ ઉઠાવીને આશ્રમથી નીકળી ગયા. એ નીકળ્યા હશે, નાકા પર જ પહોંચ્યા હશે ને ગુરુ આવ્યા કે પેલો કાં ગયો સાલાને, એમ કે અકસ્માતનો યોગ છે ને મારી વાત સાંભળીને નીકળી ગયો, જાઓ તપાસ કરો, એને કંઈ થયું નથી. અમે અડધો કિલોમીટર દૂર જ જોયું હશે, એનું એક્સિડન્ટ થયું હતું અને પગમાં ફ્રેક્ચર થયું હતું. તો હું એક ઉદાહરણ આપું છું કે જે ગુરુઓ જ્ઞાની હોય છે ને એમની પાસેથી હું પણ જે શીખો છું એ આધારે અમે કેવળ ઈશારો કરી શકીએ. અમારા ગુરુએ એનું પોતાનું જ્ઞાન માટે એમ નહીં કહી દીધું કે તું જતો નહીં, તારું એક્સિડન્ટ થાય, સમજી ગયા ને, આ સમય અહીંયા થાય, બધું જ એમને જ્ઞાન હતું ને. નહીં, કાળચક્રમાં કોઈ પણ ગુરુ, કોઈ પણ જ્ઞાની, કોઈ પણ જ્યોતિષીએ કાળચક્રની અંદર આવવાની જરૂર નથી. ભગવાન તમને જ્ઞાન આપે તો ખાલી તમે ઈશારા કરો. જે વ્યક્તિને તમારા પર શ્રદ્ધા હશે, ઈશ્વર પર શ્રદ્ધા હશે, તે તમારી વાત માનશે. અને નહીં માને ને એને ઈજા થાય, નુકસાન થાય, તો એ તો એને થવાનું જ હતું, એને અટકાવનાર આપને કોણ? પણ તમારી પાસે આવ્યો છે, ગુરુ ભાવથી આવ્યો છે, એક સ્નેહી તરીકે આવ્યો છે, એક સખા તરીકે આવ્યો છે, તો તમારી ફરજ બને છે કે એને ઈશારો કરવો. એમ ઈશારા કરો, સ્પષ્ટ નહીં કે આમ થશે, તેમ થશે, ઢીકના થશે, આ જગ્યાએ થશે, નહીં નહીં નહીં. એક બીજું ઉદાહરણ આપું.
એક યુએસએના સિટીઝન હશે, તે પણ ગુરુ મહારાજના શિષ્ય હશે, માનતા હશે, આવતા હશે. ત્યારે બાપજીએ એમ કહ્યું કે અગિયારસના દિવસે પ્રવાસ કરવો નહીં. આજે પણ અગિયારસ છે, સોમવારને અગિયારસ છે, શિવરાત્રિ પહેલાંની અગિયારસ છે, એટલે આજનો અગિયારસનો ઉપવાસ અવશ્ય કરવો જોઈએ જે લોકો શિવરાત્રિનો ઉપવાસ કરે છે, એવું ગુરુ આજ્ઞા છે. એટલે આજે મારો પણ ઉપવાસ છે, શિવરાત્રિ પહેલાંની અગિયારસ. તો આવી કોઈ ચર્ચા વખતે બાપજીએ ભાઈને એમ કહ્યું, ઈશારો કરે, બીજા પણ બેઠા હશે ત્યાં, એની ના નથી, કે અગિયારસના દિવસે પ્રવાસ કરવો નહીં, બરાબર. એ પછી ભાઈ કેટલી વાર આવ્યા હશે, પણ એક દિવસ બોમ્બેથી બોમ્બે એરપોર્ટ ઉતર્યા પછી એમના વતન જવા માટે નીકળ્યા, તે દિવસે અગિયારસ જ હતી ને એ ભાઈનું એક્સિડન્ટ થયું ને બધું કામ સમજી ગયો. તો ગુરુ તમે 10 જણા બેઠા હોય કે 15 જણા બેઠા હોય, ત્યારે જે એક ઈશારા કરે છે, હા, તે ઈશારાને પકડવાનો હોય. હવે એ ગુરુની સમક્ષ 15 જણા બેઠા હોય તો 15 ઈશારા પકડી લીધા, બરાબર. એ જ રીતે હું પણ એ જ ગુરુ ભાવ છે, હું ગુરુ છે એવો દાવો નથી કરતો, પણ એમની પાસેથી જે શીખો છો તેના આધારે હું તમને કેવળ ઈશારો કરી શકે. જેમને મારા પર શ્રદ્ધા છે, મારા પર વિશ્વાસ છે, એક સખા તરીકે, એક દીકરી તરીકે, એક બહેન તરીકે, એક ભાઈ તરીકે, એક ગુરુ તરીકે, ઘણા મને ગુરુ પણ કહે છે, જે ભાવથી જેને જે શ્રદ્ધા છે, બરાબર, એ મારા શબ્દોને પકડી રહી છે તો એને નુકસાન ઓછું થશે, સમજી ગયા? હવે એ એનઆરઆઈ મિત્રો હોય કે ભારતના હોય કે અહીંયાના કોઈ પણ હોય, અમે લોકો કેવો ઈશારો કરી શકીએ. તારું આમ થઈ જશે ને તારું દીકરા થઈ જશે, ભાઈ એવું કાલના ચક્રમાં અમે આવતા નથી. અમે ઈશારો કરી શકીએ. ભગવાન કૃષ્ણએ પણ દુર્યોધનને ઈશારો કરેલો. અત્યારે બધું સિરિયલોમાં એડ કરી દેવામાં આવે છે કે આમ થઈ જશે ને તેમ તારો, એવું ભગવાન કદી ક્યારે કરતા જ નથી. ભગવાન કૃષ્ણએ પણ દુર્યોધનને ઈશારો જ કરેલો કે ખાલી 5 જવાબ આપી દે અને તારું સર્વસ્વ બચાવી લે, એ તો તારો વિનાશ થઈ શકે છે. ભગવાન ઈશારો કરી શકે, એને એમ નહીં કીધું કે તારું આ રીતે મૃત્યુ થશે, હા, આનું આમ મૃત્યુ થશે. પાંડવોને પણ ઈશારો જ કરતા હતા કે એમના પુત્ર અભિમન્યુની આવી હાલત થઈ શકે. કર્ણને પરમાત્મા હંમેશા ઈશારો જ કરે છે, ભલે એની કાળચક્રની રચના હોય છે, પણ એ ક્યારેય એ કાળના ભોગ બનનાર વ્યક્તિની વચ્ચે નથી આવતા, ઈશારો કરે છે. તો જેટલા પણ જ્યોતિષો જ્ઞાનીઓ આ પૃથ્વી પર છે, અમે તો અલ્પજ્ઞાની છે, અમારી એટલી વિનંતી છે કે તમે કેવળ ઈશારા કરો.
મહાકાળના કાર્યની વચ્ચે ન આવો કે ફલાણી જગ્યા પર આમ પૂર આવશે ને આમ પ્રલય થશે ને ભૂકંપ આવી જશે ને. તમે ખાલી ઈશારો કરો. તમારી પર જેને ગુરુભાવ હશે, શ્રદ્ધા હશે, તે ચેતી જશે. અને તમે બતાવેલા માર્ગ પર ચાલશે, શુદ્ધ સાત્વિક જીવન જીવશે, શાકાહારી થઈ જશે, ચરિત્રવાન થઈ જશે, તો પછી તમે જેને ઈશારા કર્યા છે ને એ વ્યક્તિનું સંરક્ષણની જવાબદારી પણ તમારા ઈષ્ટદેવ પરમાત્માની, જગતગુરુ શ્રી કૃષ્ણની, દત્તાત્રેય ભગવાનની, મહાદેવની બની જાય છે. કારણ કે તમે કોઈને માણસ બનાવ્યો છે અને જ્યારે તમે કોઈને માણસ બનાવો છો ત્યારે દુષ્ટમાં દુષ્ટ વ્યક્તિ પણ હોય છે ને, તો તમારી ભાવના જોઈને તમે જ્યારે એને માણસ બનાવો છો ત્યારે પરમાત્મા પણ એનું રક્ષણ કરે છે. એટલે કહે છે કે ગુરુનું સાનિધ્યમાં આવેલા વ્યક્તિને કંઈ થતું નથી. પાંડવોનો કેમ બચાવ થઈ ગયો? કારણ કે જગતગુરુ શ્રી કૃષ્ણનું એમને સાનિધ્ય લીધું. એમ એ રીતે અમારી પાસે આવનાર દરેક વ્યક્તિનું કલ્યાણ જ થશે, એ 100%ની વાત છે. પણ ક્યારે? એ અમારા બતાવેલા માર્ગોને અનુસરણ કરશે. ખાલી આ વિડીયો સાંભળવાથી કોઈનું કલ્યાણ થઈ જવાનું નથી. હું તમારી સમક્ષ એટલા માટે જ આવું છું, આ IT બાબાનો ઉલ્લેખ કે આ આવી આગાહી કરવી નહીં, આવી ભગવાનના કાર્યને, મહાકાળની જે ઘટનાઓ ઘટવાની જે કાર્ય છે, પ્રોસેસ છે, એના વિનાશને તમે ઉજાગર કરો તો એ તમારી શક્તિઓ છીનવી લે છે એમ. અને તમે બોલો છો એના કરતાં ઉલટું કરે છે, કાં તો એ ઘટનાને તાત્કાલિક સ્પોન્સર એને અટકાવી દે છે. ત્યાં એને જે કરવાનું તે કરવાનું છે, પણ બીજા સમયે એને બીજી રીતે કરશે એમ. પણ જે એક્સટેન્શન કરવું પડ્યું તમારા કારણે, એ જે કંઈ ઉપરની જે કંઈ સિસ્ટમ છે, મહાકાલની જે રચના છે, જે સુદર્શન ચક્ર છે, એને એ ઘટનાને એક્સટેન્શન કરવું પડ્યું કે બીજું રૂપ આપવું પડ્યું, એના અભિશાપમાં તમારું જ્ઞાન સીમિત થઈ જાય છે, તમારી વાણી સિદ્ધિ ખતમ થઈ જાય છે, પછી તમે બોલેલું ખોટું પડે છે. એવું જ આ IT જેવા બાબા કે એવા જેટલાય મહાન જ્યોતિષો છે એમની સાથે પણ ભવિષ્યમાં એ જ થવાનું છે અને એ લોકો ખોટા સાબિત થવાના છે. મારા અગાઉના વિડીયોના આર્ટિકલમાં મેં લખ્યું છે કે ભવિષ્યમાં ભલભલા મહાન જ્યોતિષો ખોટા પડવાના. કેમ? કેમ કે એ કુદરતની જે લીલાઓ છે એમાં અડચણ બને છે. તમે ઈશારો કરો, એમ સ્પષ્ટ નહીં કહી દો કે પાકિસ્તાનમાં આ તારીખે ને આટલા વાગે ભૂકંપ આવશે, એના કાર્યમાં ઈશારે તમે ઈશારો કરો કે ઉત્તર ભારતની નજીકના દેશમાં ભૂકંપ આવી શકે છે. તારીખ ને સમયને બધું બતાવવાની શું જરૂર છે? ભગવાને તમને જે શક્તિ આપી છે ને, તે ઈશારા કરવા માટે આપી છે. અને સાત્વિક લોકોને અને તમારામાં જેને શ્રદ્ધા છે, તમે દૈવિક માર્ગે હો, આધ્યાત્મિક માર્ગે હોય, તો ભગવાન તમને શક્તિ એટલા માટે આપે છે કે તમારા પર જેને વિશ્વાસ છે એને તમે ભક્તિના માર્ગે લઈ જઈ શકો, શુદ્ધ સાત્વિક બનાવી શકો, માણસ બનાવી શકો. અને ભગવાનને કોઈ શોખ નથી 900 કરોડને ખતમ કરી દેવાનો. એની એક જ રચના છે કે જેટલા બને એટલા માણસ બની જાય. હા, ત્રણ ગુણ છે, સત્વ, રજો ને તમો. તો રજોગુણને તમોગુણને સુધારવા માટે અમારા જેવાને જ્ઞાન આપ્યું છે. સત્વગુણ છે તેમને તો પરમાત્માની આશીર્વાદ જ છે, એને કંઈ નથી થવાનું. પણ રજોગુણ ને તમોગુણ સુધી પરમાત્માનો સંદેશ પહોંચાડવા માટે કે ભાઈ સુધરી જાઓ, શુદ્ધ સાત્વિક બની જાઓ, બરાબર? એના માટે અમને જ્ઞાન આપે છે. એ જ્ઞાન આપે છે અને એવી ઘટનાઓ ઘટે છે તો તમને અમારા પર વિશ્વાસ આવે છે અને પછી તમે અમારા શબ્દોનું પાલન કરો. તો એ ઈશારા પૂરતું મર્યાદિત છે, બરાબર? દિલ્હીમાં આટલો ભૂકંપ આવી જશે અને મુંબઈની આ હાલત થઈ જશે ને આ સાલમાં આમ થઈ જશે, નહીં નહીં ભાઈ, એ ભગવાનનો જે ફિક્સ કાર્યક્રમ છે ને એને ખુલ્લો નહીં કરો, ખાલી ઈશારા કરો. અને જેને તમારામાં શ્રદ્ધા હશે, જેને સનાતન ધર્મમાં શ્રદ્ધા હશે, જેને આ સંસ્કૃતિ પર શ્રદ્ધા હશે, જે ગુરુ અને ઈશ્વર પરંપરામાં માનતો હશે, જેનામાં સુધરવાની થોડીક પણ ઈચ્છા હશે, તે તમારી વાત માનશે. અને બીજાનું તમારે કામ શું છે? કરવા દો, થવા દો એ લોકોનો સંહાર. કે જેને સુધરવું જ નથી તેને બચાવવાની તમારે શું જરૂર છે? હું તમને એ પૂછું, જેટલા પણ જ્ઞાનીઓ છે, મહાજ્ઞાની જ્યોતિષો છે, તેમને પૂછું કે જેને સુધરવું જ નથી તેને તમારે બચાવીને શું કરવું છે? તમે ખુલ્લું પાડી દો પિક્ચર તો હું ભગવાન એ લોકોને છોડી દેવાનો છે? તમને તો બે ઝાપટ પડે, એ લોકોને 10 પડે, તમારી બધી શક્તિ છીનવી લે. એટલે કઈ તારીખે ને કયા સમયે ને ક્યાં હું થવાનું, એવા ભગવાનના ઈશારાને ખુલ્લા ન પાડો, એને તમારા પૂરતી જ મર્યાદા રાખો. તમે આગાહી કરો, ચેતવણી આપો, ઈશારા કરો, પણ ઘટના, સ્થળ ને સમયનો ઉલ્લેખ ન કરો. એ ભગવાનનું કાર્ય છે, એને કરવા દો. તમારા પ્રત્યે જેને શ્રદ્ધા હશે, જે મનુષ્ય બનવા માટે તૈયાર હશે, જે સુધરવા માટે તૈયાર હશે, જે શુદ્ધ સાત્વિક જીવન જીવવા તૈયાર હશે, જે ચરિત્રવાન થવા તૈયાર હશે, સમજી ગયા, જે માંસાહાર અને દારૂને બધું છોડવા તૈયાર થશે, જે ભ્રષ્ટાચાર છોડવા તૈયાર હશે, તે તમારી પાસે આવશે. જેને શ્રદ્ધા હશે તેને આવશે. જેને ઈશ્વરી શક્તિમાં શ્રદ્ધા હશે તે તમને માધ્યમ બનાવીને તમારી પાસે આવશે. હા, અને એ એકવાર જો માણસ બની ગયો, શુદ્ધ સાત્વિક જીવન જીવતો થઈ ગયો, ચરિત્રવાન થઈ ગયો, ભ્રષ્ટાચારથી વિલુપ્ત થઈ ગયો, તો પછી તમે જે ઈષ્ટદેવને માનો છો, જે પરમ શક્તિ છે, તે એનું રક્ષણ ઓટોમેટિક કરશે. હા, કચ્છમાં ભૂકંપ આવેલો ને ભાઈ, હા, ત્યારે મારા એક મિત્ર હતા, એ જે મકાનમાં હતા તે મકાન પણ એવી રીતે પડ્યું કે એને કોઈ ઈજા નહીં થઈ અને આજુબાજુ ટોટલી બધું સાફ થઈ ગયું. એને કહેવાય ગુરુ શક્તિ. કેમ? એ માણસ બની ગયેલો હતો. તો જ્યારે કોઈ માણસ માણસ બની જાય છે, સુધરી જાય છે, સાત્વિક જીવન જીવી જાય છે, ત્યારે તમારી આજુબાજુના બધા મકાનો પણ મહાપ્રલયમાં ધરાશય થઈ જાય તો પણ તમારો બાલ પણ બાકો થતો નથી. કેમ? કેમ કે ગુરુ શક્તિએ એને શુદ્ધ સાત્વિક જીવન જીવતો શીખવી દીધું, માણસ બનાવી દીધો અને ચરિત્રવાન બનાવી દીધો. જે માણસ સુધરી જ જાય છે, પછી ગુરુની ઉપર પણ જે શક્તિ રહેલી છે તે એવી પરિસ્થિતિઓનું ત્યાં નિર્માણ કરે છે કે બધું ત્યાં થયું તે છતાં એને કંઈ નહીં થયું. બરાબર છે? મારા કહેવાનો આ જ મતલબ હતો. બાકી હું કોઈ બાબા કે કોઈની વિરુદ્ધ નથી, હું ખાલી એમની પદ્ધતિઓની વિરુદ્ધ છું કે આપણે હવે ફાલતુ આગાહી નહીં કરવાની. બરાબર? તમારી એક આગાહી સાચી પડી ગુરુ શક્તિથી, બરાબર છે? હા, બીજી તમારી ખોટી પાડી દીધી. કેમ? કારણ કે તમે શક્તિનો દુરુપયોગ કરો છો. તમે શક્તિનો ઉપયોગ માણસને માણસ બનાવવા માટે કરો. ઇન્ડિયા હારી જશે ને જીતે છે તેમાં એવી આગાહી કરો, એની પર કરોડોનો સટ્ટો રમાતો હોય. તમારી એક બે આગાહી સાચી પડી કે આ બાબાએ કીધું ચાલો એ લગાવવાની, ઇન્ડિયા હારે એની પર સટ્ટો. કાલે કેટલા લોકોને નુકસાન થયું હોય જેને IT બાબાની આગાહી પર ભરોસો રાખીને પત્તા રમ્યા. બરાબર? ભગવાને એને પણ ખોટો પાડ્યો અને બધાને જે હારી ગયા બધાને કે ભાઈ આવા ફંદામાં નહીં પડો. એમ જુગાર રમવો એમ ખોટું છે. બરાબર? તમે જીતો છો તેમાં 100 હારેલાના જ પૈસા તમારી પાસે આવે છે, એ પૈસાની કોઈ બરકત નથી હોતી. શેર બજારમાં પણ તમે ફાવો છો તેમાં એવું જ હોય છે. નીતિની આવક, જે આવકમાં કોઈના નિશાસા નહીં હોય, હા, કોઈની મહેનતની પૈસાનું લોહી નહીં થઈ ગયું હોય, એવી આવક હશે તો તમને કોઈ રોગ પણ નહીં થશે. ચાલો, બહુ લાંબો વિડીયો થઈ જશે. હું કોઈ ગુરુ, કોઈ જ્યોતિષોનો વિરોધી નથી, બધાને મારા માટે સન્માન્ય છે. પણ ઈશારા કરો, બધા પત્તા નહીં ખોલો. અને તમારા પ્રત્યે જેમને શ્રદ્ધા હશે, વિશ્વાસ હશે અને એ બદલવા માંગે તો બદલાઈ જશે. ઈષ્ટદેવને, પરમાત્માને ગમે એવું જીવન જીવતો થઈ જશે. તો અમેરિકામાં સુનામી આવે, કેનેડામાં આવે, જાપાનમાં આવે કે ઓસ્ટ્રેલિયામાં આવે, એ માણસને કંઈ નહીં થાય. એટલો મને એ સિસ્ટમ પર, એ બ્રહ્માંડની શક્તિ પર મને પોતાને વિશ્વાસ છે, મારા અનુભવથી કહેવું છું. બરાબર?
શ્રી ગુરુદેવ દત્ત. સંજય બોડીવાલા દિવ્ય દ્રષ્ટિ, જેને પરમાત્માએ આ દ્રષ્ટિ આપી છે, એ જ દિવ્ય દ્રષ્ટિ છે ને એની છે. બાકી આ સ્થૂળ આંખો શું જોઈ શકે છે? જે જોઈ શકું છું તે તમારી સાથે વહેંચું છું. કેમ કે તમે પણ આવા ફાલતુ વેરામાં નહીં પડો, માણસ બનો, શુદ્ધ સાત્વિક જીવન જીવો, ચરિત્રવાન બનો, ભ્રષ્ટાચાર છોડો, અનીતિ છોડો, નારી માત્રનું સન્માન કરો, નારીઓ પુરુષ માત્રનું સન્માન કરો. બસ અમારા પર વિશ્વાસ હોય તો આટલું કરો. જે મને ગુરુ તરીકે માને, જે મને સખા તરીકે માને, જે મને ભાઈ તરીકે માને, જે મને પિતા સમાન માને છે, એ બધા ભાઈઓ, બહેનો, દીકરીઓને ખાલી એટલું જ કહું છું, તમે હું જે કહું છું એ દિશામાં કેવળ બદલાવ લાવી દો. દુનિયાના કોઈ પણ ખૂણામાં હોય, તમને કંઈ નથી થવાનું. હા, પણ NRI મિત્રોને ખાસ વિનંતી કે પોતાનો એક પગ ભારતમાં જરૂર રાખે. બરાબર. શ્રી ગુરુદેવ દત્ત. બોલ્યો ચાલ્યો, માફ, કંઈ કોઈને નહીં ગમ્યું હોય તો, પણ ઈરાદો અમારો નેક છે તો ક્ષમા કરજો. શ્રી ગુરુદેવ દત્ત. મળીએ ત્યારે.